જહાંગીરપુરામાં આવેલા ગુરુ રાજેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. રવિવારે મહાશિવરાત્રીને લઈ વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. આ મંદિરનો તાપી પુરાણમાં ઉલ્લેખ પણ કરાયો છે. આ મંદિર 5000 વર્ષ જૂનું છે. મહાદેવ અને પાર્વતીનું શિવનું મંદિર છે.
વિરલ પટેલ, જહાંગીરપુરા ગુરુરાજ રાજેશ્વર મંદિરના સાનિધ્યમાં જહાંગીરપુરા પૌરાણિક તાપી પુરાણમાં આ મંદિરનો ઉલ્લેખ છે અને 5000 વર્ષ જૂનું મંદિર છે. મહાદેવનું, શિવ પાર્વતીનું મંદિર છે અને આવતીકાલે શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે અહીંયા ઘીના કમર બી ચડાવીએ છીએ અને ફરારી પ્રસાદનું બી આયોજન કરીએ છીએ. ભક્તોને વિનંતી કે સમયનો એડજસ્ટ કરી પૂરા દિવસમાં ગમે ત્યારે આ મંદિરે દર્શન કરવા પધારવા વિનંતી.
કૃણાલ સેલર.
કઈ જગ્યા ઉપર ઉપસ્થિત છો અને શું કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો આવતીકાલે?
આવતીકાલે તમામ શિવ ભક્તોનો ચંગે ચંગે ઉત્સાહનો દિવસ છે. આવતીકાલે મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રિનો પાવન અવસર કુરુરાજેશ્વર મંદિરમાં કુરુરાજેશ્વરના ભક્તો અને ટ્રસ્ટ પરિવાર દ્વારા અહીં ભક્તિમય આયોજન કરવામાં આવ્યું છે. અહીં ભંડારાનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે અને તમામ શિવ ભક્તો અહીં આવીને પોતાની ભક્તિમય ઉન્માદમાં આ મહાશિવરાત્રિનું ઉજવણી કરશે. હું આપના માધ્યમથી તમામ શિવ ભક્તોને અને શહેરીજનોને વિનંતી કરું છું કે આપ કુરુરાજેશ્વર મંદિર કુરુક્ષેત્ર આવો અને અહીંના શિવ ભક્તો સાથે આપણે ઉજવણી કરીને આપણે મહાશિવરાત્રિનો આનંદ થાવીએ.